માણસ થાય છે. આજ બેઠા છો ને એ બધા તમે માણસ બેઠા છો. હા, પબ્લિકમાં તો ખૂબ પ્રોગ્રામ કરીએ છીએ, પણ માણસ બેઠા છો. પણ બાપુનો જે ભાવ છે, મારે મંદિર બનાવવું છે, મંદિરમાં હનુમાનજી મહારાજ, વાડાવાડા હનુમાનજી મહારાજની પધરામણી થાય તો ગામની શોભા છે. હું જેટલા બેઠા છો ગ્રામજનો, યુવાનો, વડીલો, વિનંતી સાથે કહેતો જાઓ કે ભલે સાધુ છે ને એ પોતે ઝૂંપડામાં રહેશે, પોતે હાવભાવ ઠાઠમાઠથી નહીં જીવે, પણ એના પાસે એક તત્વ એવું છે કે એનો યજમાન હશે, ગામનો કોઈ પણ નાનામાં નાનો વ્યક્તિ હશે, એ સાધુ પાસે કંઈ આર્થિક, સામાજિક, વ્યવહારિક, પારિવારિક કંઈ પીડા લઈ અને સાધુ પાસે આવે ને, ભલે સાધુના એક પેરી કફની એ સાધુ રહેતા હોય, પણ એના પાસે આવીને ખાલી વિનંતી કરે ને, બાપુ તકલીફ છે હો, કોઈ વાતે ભેગું થતું નથી, આર્થિક, સામાજિક, વ્યવહારિક, મારા છોકરાના લગ્ન નથી થતા, કોઈ કે મારે સંતાન નથી થતું, આવા નાભીમાંથી ખાલી કોઈ સાધુ પૂજારીની પાસે જઈ અને તમે બે વાત કરી દો તો સાધુ પોતાના માટે જિંદગીમાં ભગવાન પાસે નથી માગ્યું, પણ એના યજમાન માટે થઈ અને ભગવાનને હાનની આરતી કરે ને, ઝાલર નગારા વાગે ને, તેથી પ્રાર્થના કરે કે અમારી વાડી છે ને એ લીલી રાખજે મારા બાપ, હાચા દિલથી તારી ટંકોરી વગાડું છું, હાચા દિલથી તને હું થાળ ધરાવું છું, તને ભોગ લગાવું છું, તને નવડાવું છું, તો મારી વાડી લીલી. વાડી કોણ? એના યજમાનો છે, એને ત્યાં પારણું નથી બંધાતું. અને હે મુરલીધર મહારાજ, હું તને વિનંતી કરું છું, એને ત્યાં સમય જતા. તો મેં એવું સાંભળ્યું છે, ગામના રામજી મંદિરના પૂજારી હોય, શિવ મંદિરના પૂજારી હોય, હનુમાનના પૂજારી હોય, સાહેબ એ એમ કહી દે કે દીકરો નથી, ચિંતા કરવાની જરૂર નથી, જો અહીંયા મારો બાપ બેઠો છે એ તને આપશે. અને સમય જતા ઘણા ઇતિહાસ સાક્ષી પૂરે છે સાહેબ, 22 વર્ષે નહીં પણ 32 વર્ષે નહીં, 42 વર્ષે પારણા બંધાવવાના દાખલા મારી પાસે હજારો દાખલા છે સાહેબ. સાધુ છે ને નાભીથી બીજાને આશીર્વાદ આપી દે ને, એ પોતાના માટે ક્યારેય ન માગે. એટલે જ્યાં જરૂર પડે ત્યાં મંદિરમાં કોઈ કપસી, ઈંટું, સિમેન્ટ, રેતી અને કાંઈ ન હોય તો ખીચકોલી જેમ રામે પુલ બાંધ્યો ને ત્યારે ભીની થઈને આળોટો મારી અને પુલ પાસે જઈને ધ્રુજારી લેતી હતી ને, એમ ખીચકોલી બનીને પણ આ મંદિરમાં તમારો સાથ સહકાર છે જ. મને રાજુ બાબુએ, મનુબાબુએ વાત કરી છે, સારું મંદિર બનાવો મારા બાપ. હવે આ બધું તો શું છે, વજનવાળો ડાયરો છે એટલે આવી બધી વાતો થાય, બાકી એકચ્યુઅલી પોચું પોચું જ્યાં ચાલતું હોય ત્યાં તો આવું થાય ને. એક બેન ખૂંટિયાને રજકો ખવડાવતા હતા, ખૂંટિયાને. ગાયોને રજકો ખવડાવ્યું તો આપણે જોયું, ખૂંટિયાને રજકો ખવડાવે. મારથી રહેવાનું નહીં, મારો સ્વભાવ. મેં જઈને પૂછ્યું, મેં કીધું બેન આ ગાય નથી ભાઈ છે. મને કે મને ખબર છે ભાઈ. મેં કીધું આ તમે ખૂંટિયાને રજકો ખવડાવો છો, નંદી છે, અને આને તમે ગાયને રજકો ખવડાવો. મને કે ભાઈ તમારો પ્રોગ્રામ કરાય, શિખામણ ન દેવાય. પણ બેન આ હાન થઈ ગયા, 15 જણાને શિંગડે સડાવે છે, એટલે કહું છું કે આને તમે ન રજકો ખવડાવો, આ 15 જણાને હિંગડે હડાવીને હાડકા ભાંગે છે. મને કે એટલે જ ખવડાવું છું ભાઈ.
હાડકા ભાંગે? મને કે હા. મેં કીધું કારણ શું? મને કે ભાઈ અમે નવા નવા રહેવા આવ્યા, તમારા ભાઈ હાડકાનું દવાખાનું ખોલ્યું છે, તે હાન થઈ ને ત્યાં 15 આ મોકલે, તમને ન ખબર હોય તો કહી દઉં. હવે ખૂંટિયા પાસે હાડકા ભંગવીને પછી જે દવાખાના હકારે છે એ હું દેવાના, મને એ ગયો. ભિખારી ભક્તિ ન કરે રાકા ભજેની રાહ, દાન દેવાના એ તો બહુ ધોયલા કોક મરજીવાના કામ. સાહેબ, એવું ક્યાંક ધર્મનું કાર્ય હાલતું હોય, હરિહરનું કાર્ય હાલતું હોય, મંદિરનું કાર્ય હાલતું હોય અને ન્યા આવીને કોઈ એમ કહી દે કે મુંજાતાની બાપુ અમે બેઠા છે, બસ હોકારાની જરૂર છે સાહેબ. હા, કેવલ ને કેવલ હોકારાની જરૂર છે. અને મૂળ વાત જે મેં શરૂ કરી હતી ને, આમાં જાજુ પાછું અત્યારે એમ જ હાલે છે. અમે એમ કહીને આપજો આપજો આપજો, તો એક ભાઈ મારી પાસે ઊભા છે, મને કે ક્યારના તમે કયો છો દેજો દેજો, હું આપે, છૂટા લઈ જાઓ છૂટા લઈ જાઓ, બાધા હોવા જોઈએ ને. પણ મને કે, મેં કીધું બાધા નથી તો કે નહીં. મેં તમ તાર સાંભળો, કલાકારના બે દુશ્મન, એક જેને ખબર પડે છે સુરમાં, સંગીતમાં, ભજન શબ્દમાં, સાહિત્યની વાતમાં, અને દાદ નો આપે અને હાવ આમ બેહીને કે આની ગોઈ કેવાને, એ અમારા મોટા દુશ્મન. અને એક જેને કાંઈ લેના દેના ન હોય અને એમ કે અરે અરે જવા દો જાડેજાનું ખાવા દો.